મોટર વાળો રે લોલ. ગજરાળી મોટર વાળો શિકોતર, ગજરાળી મોટર વાળો રે લોલ. ગજરાળી ગજરાળી એ ગજરાળી મોટર વાળો શિકોતર, ગજરાળી મોટર વાળો રે લોલ. શિકોતર ફૂલવાડીમાં ફૂલ વેણવા જતા રે, મા તમારી ફૂલવાડીમાં ફૂલ વેણવા જતા રે. ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ, ચંપો વેણું કેવડો વેણું. એ માતા મારી ફૂલવાડીમાં ફૂલ વેણવા. માતા મારી ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો જતો. ભલે.
કે પંચવાળો સભાવાળો, હું ચંડીહર ગોદરાની એક બેવચરી આવીશું દીકરા. અન ખૂબ મજા ખૂબ ખમા બોલું દીકરા, કળકુવાસી મજા બોલું દીકરા, હું મેમનો મજા બોલું દીકરા. એ મુકેશભાઈ, વેળાએ આ મોડવાના આજ તો તમારી માતા રોમ કે છે ગોડા. અન શું જોઈશું શું ઓળખાણ છે એ તો નહીં ખબર મહેમાન, પણ એટલી તો ખબર છે કદાચ આ નોભી નોભી જોઈ મળી હશે તો કદાચ પેટ ભરીને આશી હાલતી જઉં છું દીકરા. પછી રાજુભાઈ, કદાચ સમય સમયની ઓળખાણ છે, અન સમયની વેળાએ કદાચ તમારી મારી ઓળખાણ બની હશે. અન મારા ચંડીહરના ગોદરે દીકરા, દીકરા મારા ચંડીહરના નેહડે દીકરા, તમારું આમંત્રણ પડ્યું હશે મહેમાન, તો બોમણની દેવીને ગવાડીની ધાણોજ નીચે હું માતા હું પડ્યા. તે કોંતીભાઈ, રાજુભાઈ, કદાચ ઘડી બે ઘડી કોમણની ગવાડીની ધાણોજની દેવી આવીએ છું મહેમાન. અન મારી દાયણોદનું ભાઈ કોક આલેલું છે ગોડા, શું કહું? મારા દાયણોદના રોમો વસી દીકરા, મારા જહુના પ્રભુઆઈ રમુશિયા ગાદીએ દીકરા.
એ હારે વાહોલિયા હાલી આવું, આયણો જ ગોમે જાતી આવું. એ હારે વાહોલિયા હાલી આવું, આયણો જ ગોમે જાતી આવું. એ ધાયણો જ ગોમે જાતી આવું, આજ હું ને મળતી આવું. મારા શિરે સે લોબડી, શિરે સે લોબડી, શિરે સે લોબડી ને ચારણ શું ગઢરે જુનાણાની નાગબાઈ,
હા ઠાકર રાણા રાઠોડો. હા
ગઢ ગઢરે જુનાણાની નાગબાઈ. જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
એ હું તમારી વણવટી શિકોતર માતા આવીશું. હે રાજુભાઈ, હે કોંતીભાઈ, હું સુખરામ જોગીના આંબોલાની વણવટી શિકોતર દેવી હું ગોડા. આન આ પહેલે મહેમાન મારો શિકોતરના પગ પડ્યો હશે દીકરા, તો બરોબર 12 મહિના બનશે મહેમાન. આન ફરી દીકરા આ રંગમંચ ફરી આ મોડવા હોનાનો ન કરું તો મારું નામ શિકોતર માતા.
બાપુ બાપુ હા માડી. શિકોતર શિકોતર પાટણમાં જોગીઓની જમાદેવ હેડી મુકા તખુવા ઘરેણી ઓશમો વહુ આય. સુખરોમ રૂપિયા જોતા નહીં, રૂપિયા કાલ વપરાઈ જાહી, અનાજ કાલ ખૂટી જાહે, પણ આ બાવાની અંબોડાની પૂતળીમાં જોતો મારે વખોની આવે. એ તખો તને માગત ના આવડ્યું, કાલ દેરણી જેઠણીનું ઝઘડો થાશે, આ ગોડી વળજી પડશે પાવડિયા. એ
કે ઘડી બે ઘડી આવીશું દીકરા, અન મારા શિકોતરનો રોમ આ ગવાડીમાં જબરો થઈને બેઠો છે દીકરા. તે મહેમાન રાજુભાઈ કોંતીભાઈ બીજો તો ઓળખાણ કદાચ મને માતાને શક નહીં, પણ એટલું તો જરૂર કહું દીકરા કે બે ઘડી ચોક ઓછો ભેળી થઈ હશે, નામ લેતી હશું ગોડા, પણ આજ આ ગવાડીમાં કદાચ બ્રાહ્મણની શિકોતર દેવી દીકરા વખમ થઈને બેઠેલી છું ગોડા. અને જો આ દીકરા એવો ને એવો વખમ થઈને આકડો ના પાડત મને શિકોતર માતા.
રાઠોડો એરું કરશે ને ઝેર સડશે તો ડોક્ટર કે ભૂ ઝેર ઉતારશે, મારી ઓશમાં ઝેર આવશે ને ઝેર સડશે તો દુનિયાના રાજુભાઈ ભુવા ઉતારનાર મળશે. એ મૂરખવાઈ થઈ નીકળેલી છું, કોયલા ડુંગરની માતા શું પાવડિયા ખમા તને.
મહેમાન રાજુભાઈ કોંતીભાઈ મહેમાન મુકેશભાઈ વધારે તો નહીં બોલતી, આ મોડવા દીકરા ખમા બોલવા આવીશું અને ખમામાં કોઈ દાડો ખોટ પડવા દઉં શિકોતર માતા ના બનવું ગોડા. શું કહું દીકરા? અન મહેમાન સમય આવે વેળા આવે 500 પાટણની શિકોતર શું બોમણ શું મારું નામું છે એ તો મને ઓર છે દીકરા, પણ કદાચ આ ગવાડીમાં બેઠી છું મહેમાન, પોચ આવે પછી આવે, પોચ બોલો પછી વરા બોલો દીકરા, પણ બધા તો નહીં બોલતી દીકરા, પણ ચોક મારો શિકોતરનો રોમ બાર ઉભો છે, વેણ ઉભું છે, હોય તો રેડી થઈને બેઠી હો દીકરા. શું કહું દીકરા?
મને મોઢું નોખત આવડે છે રાજુભાઈ, મને છોડતો આવડતું નહીં. જેના ઉમર પોકુયો હાથ હાથ પીઢી વખામો ગાઢું છું. એ હાથ આવે બીજી હું તો હાથ તાળી આલતી નેહડે ફરું છું પાવડિયા.
તે દીકરા સમય આવે આન વેળા આવે દીકરા, મારી ભાવી ભક્તોને એટલું કહેતી જાઉં છું દીકરા કે જોજે દીકરા, ગવાડીની શિકોતર માતા હું મહેમાન તમારી બે ઘડી તમારી થઈને આવીશું ને બોલું છું દીકરા, તે એટલું યાદ રાખજો દીકરા. હેડીશું તો સમય હેડીશું દીકરા, પણ કદાચ પોચ બોલું પચી વાળું જો પાઘડીઓ ના પહેરાવો તો મને માતા ના ગોડા.
પ્રકાશભાઈ, ગાય ભેંસોનું દૂધ પીવો હોય તો કોહાનું વાટલું જો, મારી સિંહણ પીવો હોય તો સાતી છત્રીની જો. રોકનું ભોણું જમતી નહીં, વાઘના ગળામાં પટ્ટો નોખનારી માતા શું. રાઠોડો, તમારા નેહડે ગમે તે દેશનો સુબો આવે કે ગમે તે દેશનો રાજા આવે કે ગમે તેવો વાઘ તમારા નેહડે બાવડે બળવાળો વળન એ ગળામાં પટ્ટો નોસીને ના નચાડું તો મારી શિકોતરનું વેણ છે પાવડિયા.
તે જોતા દીકરા, વધારે તો નહીં બોલતી દીકરા. મારું શિકોતરનું જે શ્રીફળ છે દીકરા, એમાં મહેમાન તમારી ગવાડીની થઈને બોલીશું હાલ દીકરા. એકલી શિકોતર નહીં પાછી, તમારા બત્રી બોલની જબરની 84ની માતા હો લ્યા. શું કહું હે મહેમાન, આજ તો આ શેરપુરા ગામમાં આવીશું દીકરા. હા, પણ બરોબર 12 મહિના બનશે દીકરા. આજ મારો શિકોતરનો ડંકો ના વાગત ગોળી શિકોતર નહીં કોનું પડ્યા.
ભર્યા ભંડારે નો દાણો નો મળે, ભર્યા ભંડારે નો દાણો નો મળે, મારી શિકુર ઉઠે તોય ગોત્યો ના જડે. હર્યા પાણી હારે પાવડું પાણી ના મળે, હર્યા પાણી હારે પાવડું પાણી ના મળે, શિકોતર રૂઠે તો પછી ગોત્યા નો જડે.
પછી મહેમાન પંચાયત કરવા તો નહીં આવી દીકરા, કોઈ પંચાયત કરવા નહીં આવી દીકરા, પણ બે સેકન્ડ હાચા કહેવા આવીશું. શું કહું દીકરા, બે સેકન્ડ હાચા કહેવા આવીશું દીકરા. તે સમય આવા વેળા આવા દીકરા, આજ તો ખૂબ કદાચ આલી બેઠી છું, એમની મહેમાન બેઠી નહીં. શું કહું, પણ જેટલા પરમાણ આલીને બેઠી છું એટલી હાચવજો મહેમાન, એવું બોલું છું. શું કહું દીકરા, કારણ કે મારું ઝેર ઉતારવું બહુ કાઠું છે દીકરા. અન જો કદાચ માં કઈ કદાચ ખબર નહીં પાઘડે રાખશો દીકરા, તો કોઈ દાડો કોઈને આગળ નંબા નહીં દઉં દીકરા. આવું તો ચેલેન્જ મારીને જઉં છું દીકરા, કારણ કે બોમણની શિકોતર વાજેણ છું ગોડા. આજ બાવી ઘરની માતા હું દીકરા.
મેરંજા વીરા વશાના પાહ વેઠ્યા છે, મને સુખરો જોગીએ ભણતર ભણાયું છે, ભણાયું છે. રંજાની દીકરી તોહડું ભર્યું ને છે ગોબર ને ઉપર શીરો સંજુભાઈ, સંજુભાઈ છોકરાને શીરો બાજાયો ન ઓધડા વાઘરીને ગોબર ભાગાયું ભાઈ, ભાગાયું ભાઈ. એ મારા સોણ શીરાના મેઠા ઝઘડાના જે રાખ માતન.
પછી મહેમાન જવાનો મારો સમય થઈ ગયો દીકરા, પણ જાતા જાતા એટલું તો જરૂર કહેતી જાઉં છું દીકરા કે જોજો તો હેડાડજો પણ હાચવજો. બાકી દીકરા બટકું ભરતા આવડે મેલતા નહીં આવડતું. શું કહું દીકરા, ભરતા આવડે મહેમાન મેલતા ચડી નહીં આવડતું. આવું મારો દેવ પ્રભુ બોલા દીકરા. અને વેળાએ સમયે દીકરા આ કુળદેવ આજ હસી રહ્યો છે દીકરા. આજ અઢારે આલમમાં દીકરા હવના મજા બોલું છું દીકરા, આયેલા મેમનોને મજા બોલું દીકરા.
એ રાજુભાઈ, વિકાસભાઈ, જીગાભાઈ, ઓ શેરપુરાના રાઠોડો, તમે ગોમના ગોદરે હેડ્યા જાતા હોય ને કોઈનું બાવડાનું બળ ઝાલ્યું ના રે ને તમે હાચા હોય ને એ ખોટો હોય, તમને લાફો મારે ને તમારી બાથવાની હિંમત ના હોય તમે ઘેર આવો ને. આ શિકોતરના મઢેરો એટલે તમારી માતા બેઠી બેઠી ગણપત ભુવા જોતી હોય, તમે રો એટલે એ જોડો પહેરીને પ્રકાશ ભાઈ તૈયાર થઈ જાય. ધેમે ધેમે મારનારના ઓગણે જઈને ઊભી રહે. એના ઘરની પુનઈ હોય તાર ઘરનું ઓગણું ને ઉમરો કરે જાય. એની પુનાઈ ખોટ એટલે અડધી રાતે એ ગોઘળો દબાઈ મારી નોખ એની એ માતા શું પાવડિયા.
પણ હાચા હોય તો હો ભાઈ, ખોટા હોય કોઈ ના આવે.
મહેમાન, જાતા જાતા હું ધાયણોથી જહુ બે શબ્દ કહું છું. શું કહું દીકરા, કોઈની દીકરા પંચાયત નહીં કરવી દીકરા, અને પંચાયત દીકરા મારી જહુનું કોઈ કરીએ ના કે દીકરા. શું કહું દીકરા, કારણ કે સ્વયં હું પંચાયત અને માતા જહુ દીકરા. શું કહું દીકરા, પણ સમય આવશે ને વેળા આવશે દીકરા, આ ગવાડી હું જહુ ચોકશું એવું બોલું દીકરા. આ ગવાડીમાં મારો જહુનો રોમ જીવે છે દીકરા. શું કહું દીકરા, આ મહેમાન જોજે દીકરા, કોકને હોશ લાલ કરીએ છે તો હું જહુ ખમતી નહીં પાછી દીકરા. શું કહું દીકરા, આવું મહેમાન બોલતી જાઉં છું.
ગણપત ભુવા સમજ્યાવણું ભળશે એનું ભળ્યા મો રહી જાહે, સમજ્યાવણું જોહે એનું રાજુ જોયા મો રહી જાહે. એ ચમગઉ છું ચમ નહીં ગાતો મન ખબર નહીં પડતી, આવતો ચૈતર આવશે. આ માતા એવું કે છે, મારું ગાવાનું માપ એવું કે છે, એ તારી ઝોપાની આબરૂ ના લાવું તો દેરું કરું નકોમું પાવડિયા ખમા. બાપુ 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 બાપુ.
એ મહેમાન, શું પાવળિયો બોલે છે દીકરા, એની નોબીન મારી નોબી સમજ. બાકી અમુક જોવા વાળા હે, ખાલી જોવા વાળા જ છે દીકરા, અમુક સમજવા વાળા છે મહેમાન. પણ આ મારો જહુનો ઓકડો ફીડ છે પાછો. અન ચંડીહરનો ગોદરો 2 મિનિટ છોડીને આવી છું તમારી ગવાડીમાં દીકરા. મહેમાન એવું બોલો કે મારો રોમો જબરો છે, ચોય તમારી જોખાસ નથી રાખજો કોઈ દાડો. હું તમારી માતા જોખી નહીં પાછી. પછી સમય આવશે ને વેળા આવશે મહેમાન, આજે બોલો પંચાયત કુટવા તો નહીં આવી, પણ દીકરા મારો હોય દીવો જબરો હોય દીકરા. પછી વેળા આવશે અને સમય આવશે દીકરા, કદે શું કરી છે તો મારા પ્રભુ જોણી. પણ મહેમાન એક દાડો હિસાબ ના લાવો તો મારો માતાના દીકરા.
એ એક દાડો ચાર ઘર ને સો ઘર વચ્ચે ઉઘરણી ના કરું તો મારું દેરાનું વેણ છે પાવડિયા. એ બાપુ બાપુ બાપુ.
કે મહેમાન વધારે તો નહીં બોલું, પણ એક લીટી સમજાઈને જાતી રહું છું દીકરા. હજી મારું ચોક વાયક છે ગોડા. શું કહું દીકરા, પણ તમારો ભાવ હતો ને ભાવથી આવી છું દીકરા. અને ભાવ ઉપર એવું બોલી છે કે બરોબર 2.5 વરસ બનશી, આવતું વરસ તો પાકું છે ગોડા, પણ 2.5 વરસ બનશી મહેમાન. આ સમયનો જો ઉકેલ લાવું તો મોંજક હું ધાયણોથી માતા ધોણી હતી. શું કહું દીકરા, લો દીકરા, ખૂબ ખમાન ખૂબ મજા બોલું. હવ પંચોના મારા રોમ રોમ છે દીકરા.